વાવ. થરાદ જિલ્લાના થરાદ તાલુકાના જેતડા નજીકથી વાહન ચેકિંગ દરમિયાન પોસ્ટ ડોડા ઝડપાયો. વાહન ચેકિંગ દરમિયાન કિયા ગાડી 99 કિલો 700 ગ્રામ માદક પદાર્થ ઝડપાયો. 14.95 લાખના પોસ્ટ ડોડા સાથે 25 લાખનો મુદ્દામાલ કરાયો જપ્ત. ચાલક સહિત રાજસ્થાનના બે શખ્સોની પોલીસે કરી અટકાયત. કિયા ગાડીની પોલીસની વધુ તપાસમાં નંબર પણ ખોટો હોવાનું બહાર આવ્યું. જિલ્લા પોલીસ વડાની સૂચનાથી ઝીરો ટોલરન્સ હેઠળ કરાઈ કાર્યવાહી. બનાસકાંઠા વડગામના મોટી ગીડાસણના આર્મી જવાન જીગર ચૌધરીના હત્યાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ન્યાય યાત્રા યોજી. વડગામ માર્કેટ યાર્ડથી મામલતદાર કચેરી સુધી રેલી સ્વરૂપે ન્યાય યાત્રા યોજાઈ. જાહેર માર્ગ પર રેલી સ્વરૂપે ન્યાય યાત્રા યોજી વડગામ મામલતદારને આવેદનપત્ર આપી કરી રજૂઆત. આર્મી જવાન જીગર ચૌધરીની હત્યા કરનાર ઇસમને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરાઈ. સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં લોકો અને મહિલાઓ ન્યાય યાત્રામાં જોડાયા.
આજે વડગામ તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વીરગતિ પામેલ જીગરભાઈ ને ન્યાય મળે અને ઝડપથી ન્યાય મળે એ હેતુથી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગંજ બજારમાં શોક સભા કરવામાં આવી અને મૌન શોક યાત્રાના મારફતે અમે અહીં આવીને આવેદનપત્ર આપ્યું અને મામલતદારશ્રીએ એ આવેદનપત્ર સ્વીકાર્યું. એમાં અમે એવી માગણીઓ મૂકી છે કે ભાઈ, સરકાર પરિવારના પડખે ઊભી રહે, એ આરોપીઓને પકડવા માટે એક સ્પેશિયલ કમિટીની રચના થાય અને ઝડપમાંથી ઝડપમાં કડકમાં કડક કાર્યવાહી થાય એ હત્યારાઓ ઉપર અને પરિવારને વધુમાં વધુ સહાય મળે સરકારશ્રી તરફથી, એ પ્રકારની અમારી માંગો મૂકવામાં આવી છે. અસ્તુ, ભારત માતા કી જય.
ભાભર તાલુકાના એક ગામમાં સગીરા પોતાના ઘરે એકલી હોય તેની એકલતાનો લાભ લઈ આ ગામનો એક ઈસમ પાણી પીવાને બહાને સગીરાને ડરાવી ધમકાવીને સગીરાની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું અને આ વાત જો કોઈને કહીશ તો તારા મા બાપને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. જ્યારે મજૂરી કામે યુવતીના માતા પિતા ગયા હતા, તેઓ ઘરે પરત આવ્યા ત્યારે યુવતીએ તેની સાથે બનેલી ઘટનાની જાણ તેના માતા પિતાને કરતા ભાભર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. જ્યાં આ ગામની જ અન્ય એક સગીરા સાથે અન્ય બીજા ગામનો વાવ તાલુકાના ગામનો એક ઈસમ ખેતરમાં રાત્રિના સમયે યુવતીની એકલતાનો લાભ લઈ એના શરીર ઉપર બે વખત દુષ્કર્મ આચર્યું હતું. ભોગ બનનાર સગીરાને તેના માતા પિતાને તેની સાથે બનેલ ઘટનાની જાણ કરતા સગીરાના વાલીઓએ ભાભર પોલીસ સ્ટેશને આવી અને તે ઈસમ વિરુદ્ધ ગુનો નોંધાયો.
યાત્રાધામ અંબાજી ખાતે રૂપિયા 1632 કરોડથી વધુના પ્રોજેક્ટ હેઠળ શક્તિ કોરિડોરનું નિર્માણ થનાર છે. આ પ્રોજેક્ટના વિકાસ કાર્યોને કારણે અંબાજીમાં વર્ષોથી રહેતા દબાણદારોને જગ્યા ખાલી કરવા માટે નોટિસો આપવામાં આવી છે. આ નોટિસો દાંતા મામલતદાર કચેરી અને અંબાજી ગ્રામ પંચાયત દ્વારા જારી કરવામાં આવી છે. દબાણદારોને ટૂંક સમયમાં પોતાના દબાણો હટાવી દેવાનો આદેશ કરાયો છે. થોડા મહિના અગાઉ અંબાજીના રબારીવાસમાં દબાણ હેઠળના 89 ઘરો તોડી પાડવામાં આવ્યા હતા. હવે ફરીથી મામલતદાર કચેરી અને અંબાજી ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. થરાદમાં ખેડૂતોને ખાતર સાથે બિનજરૂરી ઉત્પાદનો ખરીદવા દબાણ કરાતું હોવાની ફરિયાદ મળ્યા બાદ કૃષિ અધિકારીઓએ કાર્યવાહી કરી છે. ટેલિફોનિક ફરિયાદના આધારે ચામુંડા એગ્રો સેન્ટર પર સ્થળ નિરીક્ષણ કરાયું હતું. ફરિયાદ મુજબ ખેડૂતોને યુરિયા ખાતર સાથે ઝિંક પ્લસ કે અન્ય ઉત્પાદનો ખરીદવા દબાણ કરાય છે, ભલે તેમને તેની જરૂર ના હોય. આ મામલે થરાદના ખેતીવાડી અધિકારીએ ચામુંડા એગ્રો સેન્ટરની મુલાકાત લીધી હતી. દુકાનના દસ્તાવેજોની ચકાસણી કર્યા બાદ એગ્રો સેન્ટરને નોટિસ ફટકારી 2થી 3 દિવસમાં ફરિયાદીની સત્યતા અંગે સ્પષ્ટતા આપવા જણાવ્યું છે. ખેતીવાડી અધિકારી દીપાલીબેને જણાવ્યું કે જો કોઈ કેન્દ્ર પાસે ખાતરનો પૂરતો સ્ટોક હોવા છતાં ખેડૂતોને આપવાનો ઇનકાર કરતું હોવાની ફરિયાદ મળશે તો સ્થળ નિરીક્ષણ કરીને યોગ્ય કાર્યવાહી કરાશે.